નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
અમદાવાદમાં SVP હોસ્પિટલના કેન્ટીનમાં ગંભીર બેદરકારી, દર્દી માટે મંગાવેલા સૂપમાં નીકળી જીવાત. SVP હોસ્પિટલના કેન્ટીનમાંથી દર્દી માટે મંગાવેલા સૂપમાં જીવાત. અમદાવાદની એએમસી સંચાલિત SVP હોસ્પિટલ અનેક વખત વિવાદમાં આવી ચૂકી છે, ત્યારે હવે SVP હોસ્પિટલમાં ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં હોસ્પિટલના દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. દર્દી માટે હોસ્પિટલના કેન્ટીનમાંથી મંગાવવામાં આવેલા સૂપના જીવાત નીકળી હતી, ત્યારબાદ હોસ્પિટલ તંત્રની સુવિધાઓ પર સવાલ ઉઠી રહ્યા છે. દર્દીના પરિવારજનોએ હોસ્પિટલના કેન્ટીનનો એક વિડીયો વાયરલ કર્યો છે, જેમાં અન્ય કેટલાક પ્રશ્નો પણ ઉઠાવવામાં આવ્યા છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.